રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સૌપ્રથમવાર ધોરાજી બાગે મુસ્તફા યંગ કમિટી દ્વારા આયોજિત શૈક્ષણિક ક્ષેત્રે ઊંડું પરિણામ લાવનારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. હજરત ગોશે આઝમ દસ્તગીરની યાદમાં ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયેલ હતો. બાળકો કુરાન શરીફની શિક્ષકની તાલીમ લે તેવા ઉમદા હેતુ સાથે ધોરાજી બાગે મુસ્તુફા યંગ કમિટી દ્વારા આજ રોજ જે બાળકોએ સારા ટકાવારી મેળવીને પાસ થયેલા હોય તેમને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ હજરત ગોશે આઝમ દસ્તગીરની યાદીમાં કુંડા હોલ ખાતે રાખવામાં આવેલ હતું. બાદમાં તરત ન્યાજનો શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવેલ હતું. આ તકે પીરે તરીકત ઇકરામ બાપુ કાદરી, સેનાજબેન બાબી, સમાજના આગેવાનો, અગ્રણીઓ સહિતના લોકો હાજર રહેલા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બાગે મુસ્તુફા યંગ કમિટીના તમામ મેમ્બરોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
સુરેશ, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।